બહુચરાજી તાલુકાના ક્ષત્રિય ઠાકોર સેના અને 42 ઠાકોર સમાજનો સ્નેહ મિલન સમારોહ શંખલપુર બહુચરાજી માતાજીના મંદિરના પવિત્ર સાનિધ્યમાં ભવ્ય રીતે યોજાયો. આ અવસરે સમાજને વ્યસનમુક્ત બનવા, કુરિવાજ છોડવા તેમજ લગ્ન મરણ પ્રસંગે ખોટા ખર્ચા બંધ કરવાની અસરકારક અપીલ કરવામાં આવી હતી. સાથે જ યુવા પેઢીને ઉચ્ચ શિક્ષણ તરફ આગળ વધવા માટે પ્રેરણાદાયી સંદેશો આપવામાં આવ્યા હતા. આ સ્નેહ મિલનમાં અનેક આગેવાનોની વિશેષ હાજરી રહી હતી, જેમાં ક્ષત્રિય ઠાકોર સેના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ તથા દક્ષિણ ગાંધીનગરના ધારાસભ્ય અલ્પેશ ઠાકોર, મહેસાણા જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ બળદેવજી ઠાકોર, બનાસકાંઠાના લોકપ્રિય સાંસદ ગેનીબેન ઠાકોર, ગુજરાતી ફિલ્મ અભિનેત્રી અને ગાયક Vikram Thakor. સમાજ એકતા, સંસ્કાર અને વિકાસના સંકલ્પ સાથે આ કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થયો. કાર્યક્રમની ખાસિયત એ રહી કે ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષના નેતાઓ એક જ મંચ પર જોવા મળ્યા, જે સમાજને એકતા અને સુમેળનો અનોખો સંદેશો આપી ગયા. Samachar diary 24x7.
સમગ્ર મહેસાણા જિલ્લો હોય કે બનાસકાંઠા જિલ્લો હોય, હું લગભગ માનું ત્યાં સુધી 50% ઉપરની વસ્તી એ ઠાકોર સમાજની છે અને તમામે તમામ જગ્યાએ દૂધ ભરાવનાર એ ઠાકોર સમાજના સૌથી વધારે ગ્રાહકો છે. ગામડા પણ ઠાકોર સમાજના છે, પણ પૈસાની લાલચ આપી દર મંડળીએ હું માનું ત્યાં સુધી મને જે વાત મળી છે ત્યાં સુધી 3-3 ને 4-4 ને 5-5 લાખ રૂપિયા આપી અને એમના મનગમતા માણસોનો ઠરાવ કરાવડાવી અને બીજા માણસોના ફોર્મ ભરવામાં પણ સહી નહીં કરવાની એવું સરકારનું દબાણ ઊભું કરી અને એક તરફી જે ડેરીની ચૂંટણી થઈ છે એની સાથે એમનો વાંધો હતો. એટલા માટે મારા સમાજમાં કહ્યું છે કે સમાજમાં ક્યાંક આપણા સમાજના 1, 2 કે 4-5 ડાયરેક્ટરો હોય તો અમારા સમાજના દીકરા દીકરીઓ પણ ક્યાંક તો નોકરી કરતા હોય, એમાં પણ કોઈ શંકાને સ્થાન નથી. મતો ખરીદ્યા છે. એક એક ડેરીના એક એક મંત્રી કે પ્રમુખને મત જેનું ઠરાવમાં નામ આવ્યું છે એવા લોકોને 5-5 લાખ રૂપિયા આપી અને મત ખરીદવાનો કાર્યક્રમ કરી અને એમને બિનહરીફ કરવાનો પ્રયત્ન કર્યો છે. ઓકે.
મિલનનું આયોજન કર્યું. આમાં સામાજિક રીતે, શૈક્ષણિક રીતે અને આર્થિક રીતે સમાજ કઈ રીતે સદ્ધર થાય, સરકાર સરકારનું કામ કરે પણ સામાજિક રીતે કેટલું કામ થઈ શકે એવું છે કે જે બધીઓમાંથી બહાર નીકળે તો એમના બાળકોનું શિક્ષણ સારું ક્વોલિટીવાળું મેળવી શકે. મહિલાઓને ટકોર એટલા માટે કરી કે મધ્યમ ને ગરીબ વર્ગ એ લેબર કામે જતા હોય એટલા માટે કરીને એકાબીજાના દેખાદેખી અથવા તો જે એમને વાતાવરણ મળવું જોઈએ, એક સંસ્કારોનું મળવું જોઈએ, એક કુપોષણમાંથી બાળકોને આવનાર પેઢીને મજબૂત પેઢીનું નિર્માણ કરવા માટે એની જે વૈચારિકતા હોવી જોઈએ, એમનામાં જે પ્રેરણા હોવી જોઈએ એ ક્યાંક ને ક્યાંક સતિયાની અંદર દેખાય છે. અને જે કંપનીઓ એ આડેધડ જે ગુટકાઓ, સ્કૂલો હોય, લેબર કામ કરતા જે મજૂરો હોય, એના માટે કરીને કાંઈક ઘાતક પુરવાર થઈ રહી છે. એટલે આવનાર સમયની અંદર એક તંદુરસ્ત પેઢીનું નિર્માણ થાય એના માટે કરીને આ મધ્યમ ને ગરીબ વર્ગની જે મહિલાઓ છે એ નાના મોટા વ્યસનોમાંથી બાદ થાય એ આ વર્તમાન સમયની વાત છે. એટલા માટે અને અંધશ્રદ્ધા એક એવી જડ છે કે ઘણા પરિવારોને બરબાદ કરી નાખે. આ લોકોની જે વિચારવાની જે માનસિકતા છે એનો એનાલિસિસ કરીને આ લોકો ઘણા આ રીતે ફસાવતા હોય છે, એ આર્થિક રીતે બરબાદ કરતા હોય છે, કુટુંબમાં વેરવિખેર થાય એવા એકાબીજા અંધશ્રદ્ધાથી એનામાં મગજમાં એવી પ્રેરણા નાખી દેતા હોય છે. અને આ બધું કાઢવા માટે કરીને આવનાર સમયની અંદર નીચેથી કામ કરવા માટેની જરૂર છે. એટલે અમે એક રાજકીય ટીમ ભલે જે વિચારધારાને માનતા હોય, પણ વર્તમાન સમયની અંદર અમે એક મોટું સર્વે કરવાના છીએ. આખા ઠાકોર સમાજના ગામ હોય, બીજા હોય, કે કેટલા દેશી દારૂ પાડે છે, કેટલા ઇંગ્લિશ વેચે છે, કેટલા દેશી વેચે છે, કેટલા કેફી પદાર્થોનું વેચાણ કરે છે, આમની એક યાદી બને અને યાદી જે તે જિલ્લાના એસપીને અમે આપવાના છીએ, ગૃહમંત્રીને આપવાના છીએ અને એની પાછળ પગલાં લેવાય. અને પગલાં ન લે તો પછી આવનાર સમયની અંદર એક સામાજિક લડત ઉપાડવી પડે, ધાર્મિક રીતે ઉપાડવી પડે અને જે રીતે પણ આ એક આ બધીઓમાંથી યુવાધન બહાર નીકળે એના માટેના અમારા પ્રયત્નો છે.
જિગ્નેશ મેવાણીના નિવેદન બાબતે કંઈ કહેશો? પોલીસમાં એક આંતરિક રોષ જોવા મળી રહ્યો છે.
જિગ્નેશભાઈના કહેવાનો જે કંઈ અર્થ હતો એટલો કે તમે ડ્રગ્સ વેચવાવાળા, એમડી વેચવાવાળા, ગુટકાઓ વેચવાવાળા, ગાંજો વેચવાવાળા અને દારૂઓ વેચવાવાળા એ જ્યારે બુટલેગરો એ બેફામ થઈને જ્યારે મહિલાઓ આવીને એમ કહે કે અમારા દીકરાઓ હવે સુસાઇડમાં આવ્યા છે. આજે વાવ-થરાદ નવો જિલ્લો બન્યો પણ એ ડ્રગ્સનો જિલ્લો બન્યો છે અને ડ્રગ્સને એમડીનો જ્યારે જિલ્લો બન્યો હોય ત્યારે એક વખત એમડીના રવાડે ચડેલો કોઈ પણ યુવાન એ આર્થિક રીતે પહોંચી ના વળે એટલે ઘરમાં ચોરીઓ કરે, ઝઘડાઓ થાય અને પછી બધી રીતે ના પહોંચી વળે તો સુસાઇડ કરે. આવી અનેક ઘટનાઓ જ્યારે અમારી સામે આવે છે ત્યારે એ ચિંતાનો વિષય છે અને એના માટે કરીને પોલીસ તંત્રને કહેવું પડતું હોય તો એમાં એક ધારાસભ્ય તરીકે અને વિપક્ષ તરીકે લોકોનો અવાજ એટલા સુધી પહોંચાડવો અમારી ફરજ છે.
બધા શાંતિથી ભોજનની વ્યવસ્થા તરફ જાય અને શાંતિથી ભોજન લે.
અને 42 ગોર ઠાકોર સમાજ દ્વારા સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતના નામાંકિત કલાકાર વિક્રમભાઈ અને સાંસદ જ્ઞાનીબેન, બળદેવજી, નટુજી, સુકાજી, તમામ આગેવાનો, શ્રેષ્ઠીઓ સમાજની સ્નેહ મિલનમાં ભેગા થઈને સમાજની ચિંતા કરવા માટે ભેગા થયા. સમાજમાં વ્યસનો આવે, શિક્ષણ વધે, સમાજ બીજા સમાજોની સાથે આગળ વધે એના માટેનો આ પ્રયત્ન છે.
ભાઈ, એક પાકીટ મળી આવેલ છે ઠાકોર દિલીપજી આદિવાળા, તો સ્ટેજ ઉપર આવીને લઈ જાય.
એટલે ગુજરાતના જેમ દરેક સમાજમાં બંધારણો બને છે, એમાં સમાજનું પણ મોટું બંધારણ બને એના માટેનો પ્રયત્ન છે. આવનારી 26 જાન્યુઆરી ખૂબ મોટી જનસભા થવાની છે અને એના ભાગરૂપે આજે અમે બધા ભેગા થયા.
દારૂના દૂષણ ઉપર ખાસ ભાર મૂકવામાં આવ્યો તમામ દ્વારા.
આપણે કોઈ દારૂનું દૂષણ એટલે કે આ એક જ સમાજ એવો છે કે જેને દારૂના દૂષણના કારણે ઘણું બધું ખોયું છે.
હલો, સૌ શાંતિથી ભોજન લે, શાંતિથી, અને બધાના માટે વ્યવસ્થા કરેલી છે એટલે શાંતિથી ભોજન લે.
એટલે અમે ઈચ્છીએ છીએ કે આ સમાજનું યુવાધન વ્યસનોમાંથી બહાર નીકળે અને આવનારા સમયમાં મુખ્ય ધારાની અંદર આવે, શિક્ષણ તરફ વધે અને ધંધા રોજગાર તરફ વધે.
મેવાડીના જેને લઈને વિરોધ થઈ રહ્યો છે પોલીસ પરિવારમાં.
આમાં આ હવે રાજકીય મુદ્દો બની ગયો છે. હું આપને કહું કે હું વારંવાર વ્યસન મુક્તિની વાત કરતો હોઉં છું, પણ હવે આ મુદ્દો રાજકીય બની ગયો છે એટલે એમાં વધારે બોલવું એ યોગ્ય નથી.
ડેરીનું લઈને વાત કરી છે. ડેરી બાબતે.